જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું હોળીની ઝાળના વર્તારાનું કથન એટલે કે હોળી પ્રગટાવ્યા પછી જે હોળીની જવાળા થાય છે તે જવાળા જે દિશામાં જાય એ પરથી આ વર્ષનું ચોમાસું કેવું જશે તેમજ જીવનની આર્થિક અને શારીરિક સ્થિતિનો અંદાજ લગાવવામાં આવે છે તેમજ હોળી સાથે જોડાયેલી કેટલીક પ્રાચીન માન્યતાઓ આ વિડીયોમાં જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો ફાગણ સુદ પૂર્ણિમાનો દિવસ એટલે હોલિકા દહનનો દિવસ હોલિકા દહનને નવનિષ્ઠી યજ્ઞ પણ કહેવાય છે ભારતીય સંસ્કૃતિમાં જેટલું મહત્ત્વ દિવાળીનું છે એટલું જ મહત્વ હોળીનું છે જેમ દિવાળી અજ્ઞાનતા અંધકાર દૂર કરી જીવનમાં આનંદ ઉલ્લાસ લાવે છે તેમજ હોળીની પૂજા જીવનમાં દુઃખ દર્દ રોગ કષ્ટ દૂર કરી સુખ સમૃદ્ધિ લાવે છે શાસ્ત્રમાં કહ્યું છે કે શ્રાવણી અને ફાગણી બંને ભદ્રામાં ન કરવા જોઈએ શ્રાવણી એટલે રક્ષાબંધન અને ફાગણી એટલે હોળી ભાઈને રાખડી ભદ્રા નક્ષત્રમાં ન બાંધવી જોઈએ તથા હોલિકા દહન ભદ્રા નક્ષત્રમાં ન કરવું જોઈએ જે અશુભ ફળ આપે છે જે કરવાથી અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે આમ હોળીનું હિન્દુ ધર્મમાં ખૂબ મહાત્મ્ય છે હોળી પ્રગટાવ્યા બાદ હોળીની ઝાળથી હવામાનનો વર્તારો પણ જોવાય છે હોળીનો પવન જો પશ્ચિમ દિશામાં વાય તો વર્ષ સારું થાય છે જો પશ્ચિમ દિશાનો પવન હોય અને હોળીની ઝાળ પૂર્વ દિશામાં જાય તો બાર આની વર્ષ થાય છે જો પૂર્વ દિશાનું પવન હોય અને હોળીની ઝાળ પશ્ચિમ દિશામાં જાય તો આઠ આની ચોમાસું થાય છે જો ઉત્તર દિશાનું પવન હોય અને હોળીની ઝાળ દક્ષિણ દિશામાં જાય તો પાણીની અછત સર્જાય છે જો દક્ષિણ દિશાનું પવન હોય અને હોળીની ઝાડ ઉત્તર દિશામાં જાય તો ધાન્ય ઘણું પાકે છે જો ઈશાન ખૂણાનું પવન હોય અને હોળીની ઝાડ નેતૃત્વ ખૂણામાં જાય તો રોગ જીવાત આદિનો સામનો કરવો પડે છે જો ખૂણાનું પવન હોય અને હોળીની ઝાડ ઈશાન ખૂણામાં જાય તો સોળ આની વર્ષ થાય છે જો અગ્નિ ખૂણાનું પવન હોય અને હોળીની ઝાળ વાયવ્ય ખૂણામાં જાય તો પવન સાથે વરસાદ તૂટી પડે છે જો વાયવ્ય ખૂણાનો પવન હોય અને હોળીની ઝાળ અગ્નિ ખૂણામાં જાય તો તડકો અને વરસાદ ઘાલમેલ થાય છે એટલે કે વરસાદ અને તડકો બંને સારા પડે છે જો હોળીની ઝાળ ઉપર ચડે તો યુદ્ધ લડાઈ થાય જો હોળીની ઝાળ ચારેય તરફ ફેલાય તો વાવાઝોડું કે ધરતીકંપ થાય આમ હોળીનું પ્રાગટ્ય થાય ત્યારે કઈ દિશામાં ઝાળ જાય છે એમના આધારે આવનાર ચોમાસાનો વર્તારો વર્તી શકાય છે હોળી એ હવામાન શાસ્ત્રના અવલોકન અને અભ્યાસનો ખાસ દિવસ હોવાથી તે દિવસે સાંજે સૂર્યાસ્ત સમયે અને ત્યારબાદ ચાર ઘડીના સમયમાં પવનની દિશા અને હોળીની ઝાળનો અભ્યાસ કરી આગામી ચોમાસું કેવું હશે તેનું તારણ કઢાય છે સાથે માનવ જીવનની આર્થિક અને શારીરિક સ્થિતિનો અંદાજ પણ લગાવી શકાય છે ભડલી વાક્યમાં કહેવાયું છે

તો ભરપૂર પ્રમાણમાં પાણીનો ઉપયોગ થઈ શકે તેવી સારી સ્થિતિ થાય છે વર્ષ સારું પસાર થાય જો હોળીની જાળ ઉત્તર દિશામાં હોય તો દેશમાં વરસાદ સારો થાય ગાજ વીજ સાથે વરસાદ થાય ક્યારેક અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ પણ સર્જાય છે વિપુલ પ્રમાણમાં ધાન પાકે જગતનો તાત એટલે કે ખેડૂતને ધાર્યા પ્રમાણે પાક થાય છે લોકોનું જીવન સારું પસાર થાય છે લોકોના મન પ્રફુલ્લિત રહે શાંતિનો અહેસાસ થાય વાતાવરણમાં એકંદરે સુખનો અનુભવ થાય વર્ષ આખું શ્રેષ્ઠ પસાર થાય છે જો હોળીની ઝાડ વાયવ્ય દિશામાં હોય તો સોળ આની વર્ષ પસાર થાય છે સારો વરસાદ થાય છે પવન તોફાન સાથે વરસાદ થાય લાંબો સમય ચોમાસું રહે ધન ધાન્ય સારા થાય ઉનાળાનો પ્રારંભ મોડો થાય જો હોળીની ઝાળ અગ્નિ દિશામાં હોય તો દેશમાં વરસાદ ઓછો થાય ગરમીનું પ્રમાણ વધે અસહ્ય ગરમીના લીધે રોગોમાં વૃદ્ધિ થાય તાવ ચામડીના રોગો પેટના ગરમીજન્ય રોગોમાં વધારો થાય જો હોળીની ઝાડ નેતૃત્વ દિશામાં હોય તો એકંદરે વર્ષ સાધારણ રહે છે ઠંડીનું પ્રમાણ વધે છે પાકમાં હાનિ થાય છે જીવજંતુ વધે જીવલેણ રોગનો ફેલાવો થાય તીડ જેવા જંતુ પાકને નુકસાન કરી શકે એવા જંતુઓની શક્યતા વધે જો હોળીની ઝાડ ઈશાન દિશામાં હોય તો વર્ષ નબળું પસાર થાય છે વર્ષ સોળ આની રહે છે જો હોળીની ઝાડ ઉપરને ઉપર ચડે તો દેશમાં યુદ્ધ લડાય જેવી પરિસ્થિતિ કટોકટી જેવી સ્થિતિ સર્જાય છે જો હોળીની જાળ ચારે તરફ ફેલાય તો દેશમાં વાવાઝોડું ધરતીકંપ કે પૂર જેવી કુદરતી આફતોનો સામનો કરવો પડે છે સાથે હોળીના પર્વમાં અનુભવીઓ દ્વારા જમીનમાં ચોક્કસ ઊંડાઈએ જુદા જુદા અનાજ ભરીને હોળીની નીચે રાખે છે બીજા દિવસે તેનું નિરીક્ષણ કરીને ગરમી ભેજ અને હવામાનનું અનુમાન કરવાની આપણી પ્રાચીન પરંપરા છે આ રીતે શાસ્ત્રમાં હોળીની ઝાળની દિશા જોઈ વર્તારો અપાયો છે મિત્રો આ તો પ્રાચીન લોકવાયકા પ્રમાણેનું અનુમાન છે પરંતુ આપણે તો હોલિકા દહનની પૂજા કરી શ્રી હરિ વિષ્ણુને એ જ પ્રાર્થના કરવાની છે કે ભગવાન શ્રીધર સૌનું વર્ષ સારું સુખમય અને શાંતિપૂર્વક પસાર થાય તેવા આશીર્વાદ આપજો તો મિત્રો આ વિડીયોમાં હોળીની ઝાળ પરથી વર્ષ કેવું જશે તેના વર્તારાની સંપૂર્ણ સચોટ માહિતીની સંપૂર્ણ જાણકારી આપને જરૂર પસંદ આવી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ